Junagadhમાં Dalit યુવકના અપહરણ અને હત્યાની કોશિશનો બનાવ આખા રાજ્યમાં હજી પણ ચર્ચામાં છે. આ ઘટનામાં ન્યાયની માંગ સાથે Dalit સમાજ છેલ્લા 40 દિવસથી આંદોલન ચલાવી રહ્યો છે, છતાં આજ દિવસ સુધી તેમને સંતોષ થાય એવો ન્યાય મળ્યો નથી. જેને લઈને Dalit સમાજનું વધુ એક સંમેલન મળી ગયું, જેમાં શું માંગણી કરવામાં આવી, શું ચીમકી આપવામાં આવી, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામ છે, ત્યાં Dalit સમાજનું એક સંમેલન ગઈકાલે 8મી જુલાઈએ મળ્યું, જેમાં કેટલીક માગણીઓ કરવામાં આવી છે. જેમ કે Dalit યુવક પર ખૂની હુમલો કરવામાં જે આરોપી છે એ ગણેશ જાડેજા ઉર્ફે ganesh gondal સામે ગુજસી ટોક જે કાયદો છે એના હેઠળ કાર્યવાહી કરવામાં આવે. એટલું જ નહીં, ગણેશ ગોંડલના માતા ધારાસભ્ય ગીતાબાનું રાજીનામું લઈ લેવામાં આવે અને ગણેશના પિતા જયરાજસિંહ જાડેજાની પણ અટક કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. અને આ માંગણી સરકાર પૂરી કરે એના માટે 40 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને જો માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો આવતી 15મી ઓગસ્ટના દિવસે ગાંધીનગર સુધી બાઇક રેલી કાઢવામાં આવશે, સરકારને આવેદનપત્ર પાઠવવામાં આવશે એવી પણ ચીમકી આપવામાં આવી છે. આ મામલે Dalit યુવક સંજયના પિતા રાજુભાઈ સોલંકીએ શું કહ્યું એ જોઈએ.
અમારી માંગ એવી છે કે મારા દીકરાને નંગન કરી 6 બંદૂકો અને 6 જણાએ મોબાઈલથી જે વિડીયા ઉતાર્યા છે એ પોલીસ એનો કબજો, વિડીયાનો કબજો કરે, હથિયાર જમા લઈ અને 120 બીમાં જયરાજસિંહની ધરપકડ કરે અને ગીતાબાનું રાજીનામું લઈ ભારતીય જનતા પાર્ટી, એવી માંગ સાથે અમે ગાંધીનગર જવાના છીએ. સીએમને આવેદન આપશું, રાજ્યપાલને આપશું અને કમલમ ખાતે ભાજપના પ્રદેશ પ્રમુખને મળી અને અમે આવેદન આપવાના છીએ.
તમને જણાવી દઈએ કે જૂનાગઢમાં 30મી મેના રોજ સંજય સોલંકી નામના Dalit યુવકનું અપહરણ કરી તેમને નિર્વસ્ત્ર કરી વિડીયો ઉતારવામાં આવ્યો હતો અને તેની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એ બનાવ મામલે Dalit સમાજમાં ફેલાયેલો રોષ હજી પણ શાંત પડ્યો નથી. આ પહેલા જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલી કાઢીને સંમેલન કરવામાં આવ્યું હતું. જો કે આખા મામલે ગણેશ ગોંડલથી જાણીતા ગણેશ જાડેજા સહિત 11 આરોપીઓ અત્યાર સુધી પકડાઈ ગયા છે અને હાલ એ બધા જેલની હવા ખાઈ રહ્યા છે. પણ Dalit પરિવારને અત્યાર સુધી થયેલી આ કાર્યવાહી સંતોષકારક નથી લાગતી અને આંદોલન છે એ હજી પણ ચાલી રહ્યું છે, જેમાં Dalit સમાજે જે માંગણીઓ કરી છે એમાંથી કેટલી પૂરી થશે એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India.